ભાવેશભાઈ, ભાવેશભાઈ, હાથમાં ફૂલ ચોખા રાખો. ગુરુ બનાયા છે? ગુરુ છે જીવનમાં? ભગવાનને મળવું છે? બોલો ને મોટેથી. હા, મળવું છે ને? આટલા કોને કોને ઈશ્વરને મળવાની ઈચ્છા છે? જેને મળવી હાથ ઊંચો કરો. મારે તો મળવાની ઈચ્છા છે. કોને કોને મળવાની ઈચ્છા? જેની ઈચ્છા હોય હાથ ઊંચો કરો. જિગ્નેશભાઈ, ભગવાનને નહીં મળવું? હા, એમ. હા, બધાને મળવું છે ને? હવે હાથ મૂકી દો. હવે એ હાથ ઊંચો કરો કે જેને ગુરુ બનાયા હોય, જેને સદગુરુ મહારાજ છે, હાથ ઊંચો કરો. સરસ. પાટણ જવું હોય ભાવેશભાઈ, તો પાટણ જવાનો રસ્તો ખબર હોવો જોઈએ ને? બોમ્બે જવું હોય તો બોમ્બે જવાનો રસ્તો ખબર હોવો જોઈએ. પણ અહીંયાથી તમને કહું બેંગ્લોર જવાનું છે, કોઈ પૂછવાનું નહીં તો રસ્તો મળે? કેમ ના મળે? પૂછ્યા વગર જઈએ, કારણ કે આપણને બેંગ્લોર જવાનો ડાયરેક્ટ રસ્તો ખબર. તો ઈશ્વર જવાનો, ઈશ્વરના જોડે જવાનો, ઈશ્વરને દર્શન કરવાનો રસ્તો તો આપણને ખબર હોવો જોઈએ ને ભાઈ. અને એ રસ્તો કોણ બતાવે? જેને જોયો હોય ને એને. ગુરુ મહારાજે ઈશ્વરનો રસ્તો જોયો હોય, ઈશ્વર ક્યાં રહે છે, કેવા પ્રકારથી રહે છે, ઈશ્વરને શું ભાવે છે, ઈશ્વર કેવા છે, કેવા સ્વરૂપવાળા છે, કોને ઈશ્વર કહેવાય, ઈશ્વર કેવું કાર્ય કરી રહ્યા છે, આ બધી ઓળખાણ હોવી જોઈએ. આમ આ બધું જ જ્ઞાન તમને ગુરુ મહારાજ આપે. જીવનમાં સદગુરુની જરૂરિયાત છે ઈશ્વરની પ્રાપ્તિ માટે, પોતાની ઓળખાણ કરવા માટે, સાચી વસ્તુ મેળવવા માટે. જ્યારે આ બાળકનો જન્મ થયો, જ્યારે આ બાળકનો જન્મ થયો ને, ત્યારે એમને એક ઈશ્વરને કોલ કરેલો કે મને આ નર્કમાંથી, ગર્ભમાંથી તમે બહાર કાઢો. નર્કમાંથી, આ ગર્ભ છે ને, 9 મહિના સુધી બાળક ગર્ભમાં રહે, એ શું છે? નરક છે. અને એમાં એ બાળક ભગવાનને કોલ કરે છે કે ભગવાન, હું મને બહાર કાઢો, હું બહાર આવીને તમારું પૂજા કરીશ. અને એ બહાર આવ્યા પછી ભૂલી જાય છે. અને એ મોટા મોટી ભૂલ છે. આપણે કોઈને કહ્યું કે હું બહાર તમે ત્યાં આવીને તમને યાદ કરીશ, પછી ત્યાં ના જઈએ તો ખોટું પડે ને. આ જુઠ્ઠું બોલે છે જીવાત્મા. આ જુઠ્ઠું બોલીને જીવાત્મા હાથે કરીને દુખી થાય છે. તો એના માટે સદગુરુ મહારાજની બહુ જીવનમાં જરૂર છે. તમે ગુરુના શરણે જજો, ગુરુને જીવનમાં કરાવજો, તો જ ઈશ્વરની પ્રાપ્તિ થશે. તો અહીંયા તો તમે ગુરુ ના કરાયા હોય તો કૃષ્ણ વંદે જગતગુરુ, કૃષ્ણ ભગવાનને બે હાથ જોડી યાદ કરીશું કે મને જીવનમાં સદગુરુની સારી પ્રાપ્તિ થાય એવી તમે મને રસ્તો બતાવજો. આંખો બંધ કરી દેજો.